નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર આનંદ વતી જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે, તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો આ જે ભરતી છે તેની સત્તાવાર જાહેરાત સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા બહાર પાડવામાં આવી છે. અહીં જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે કે જેમાં કુલ 18 જગ્યા છે, જેમાં એસસી માટે બે ખાલી જગ્યા છે, એસટી માટે ચાર જગ્યા, એસઈબીસી માટે પાંચ, જ્યારે ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે અને સામાન્ય કેટેગરી માટે છ જગ્યા છે. અરજી પ્રક્રિયા છે તે તમારે ઓનલાઈન જ કરવાની રહેશે, જે rms.spuportal.in નામની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી ફોર્મ છે તે 1/10/2025થી લઈને 25/10/2025 સુધીમાં ભરી દેવાનું રહેશે. અહીં મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે તે રૂપિયા 26,000 મળવાપાત્ર રહેશે. ત્યાર પછી પેમેટ્રિક લેવલ 2 મુજબ રૂપિયા 19,900થી 63,200 છે તે મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો અહીં ઉમેદવાર છે તે કોઈપણ વિદ્યાશાખામાંથી ઓછામાં ઓછા 50% સાથે સ્નાતકની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અથવા તો તેને સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અને તેની સાથે સાથે ધોરણ 10 કે ધોરણ 12માં અંગ્રેજી વિષય હોવો ફરજિયાત છે. હવે વાત કરીએ વયમર્યાદા વિશે, તો અહીં અરજી સબમિટ કરવાની અંતિમ તારીખને ધ્યાનમાં લઈને ઉમેદવારની ઉંમરની ગણતરી કરવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઉંમર છે તે 21 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમ કે સામાન્ય કેટેગરીના જે ફક્ત મહિલા ઉમેદવાર છે તેમને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે, જ્યારે અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર છે તેમને પણ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે અને મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે જે માજી સૈનિક છે તેઓએ જે સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી ફી વિશે વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ પ્રોસેસિંગ ફી રૂપિયા 1000 તથા અન્ય કેટેગરીના તમામ ઉમેદવારોએ પ્રોસેસિંગ ફી રૂપિયા 450 ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમથી જ ભરવાની રહેશે. અન્ય કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. ફી ભર્યા બાદ કોઈપણ સંજોગોમાં ફી પરત મળવાપાત્ર રહેશે નહીં, તેમજ ઉમેદવારની ફી ભર્યા વગરની અરજી માન્ય રહેશે નહીં. ઉમેદવારે ઓનલાઈન સક્સેસફુલ પેમેન્ટ થયાની આધાર રિસિપ્ટ પોતાની પાસે સાચવીને રાખવાની રહેશે. હવે મિત્રો, વાત કરીએ પરીક્ષાના અભ્યાસક્રમ અને પરીક્ષા પદ્ધતિ વિશે, તો અહીં સૌપ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે કે જે કુલ 150 ગુણની હશે, જેના માટે 90 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં સામાન્ય જ્ઞાનને લગતા 50 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, ગુજરાતી ભાષા અને વ્યાકરણને લગતા 20 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, એવી જ રીતે અંગ્રેજી ભાષા અને વ્યાકરણને લગતા પણ 20 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જ્યારે ગાણિતિક અને તાર્કિક કસોટીને લગતા 30 ગુણના પ્રશ્નો હશે અને કોમ્પ્યુટર ફંડામેન્ટલ અને એમએસ ઓફિસને લગતા પણ 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. આવી રીતે કુલ 150 ગુણના પ્રશ્નો હશે. અહીં મિત્રો, માઇનસ પદ્ધતિ છે તે લાગુ પડશે કે જેમાં ખોટા જવાબ માટે 0.25 ગુણ કાપવામાં આવશે. ત્યારબાદ એક મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે, જેમાં ભરવાની થતી જગ્યાના 3 ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, આવી રીતે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા જુનિયર ક્લર્કની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવેલ છે. જો તમે લાયકાત ધરાવો છો તો જરૂર ફોર્મ ભરજો અને જો તમને કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.